આજ હરજી હાલો રે બકરા સારવારે. એ આજે આવળ એ બાવળ બોરડી ફરતો રે. એ આજે આવળ એ બાવળ બોરડી ફરતો રે. હે અને ચરો તમે લીલા રે લીલા જોને બા. આજ આવળ બાવળ બોરડી ફરતો રે. એ આજે હરજી એ પોજો પાણી તલાવડી રે. અન પીવો તમે પાટડિયા રે બકરા. આજ હરજી પોચો રે પાટણ તલાવડી રે. એ આજે હરજી એ હલો રે વન વગડાની માય. અને સાથે પાટડિયા બકરાની સા. હરજીની હલો રે વન વગડાની માય. અરે લાય, હું પણ થાક્યો છું અને મારા બકરા પણ થાક્યા છે. રોંઢાનું ટાણું છે, તો લાય બકરાને અહીંયા થોડાક ઝાડની નીચે વિસામો આપું અને હું બટકું રોટલો ખાઈ લઉં.
અરે ગોવાળ.
અરે બોલો.
અરે ગોવાળ, તારું નામ શું ગોવાળ?
મારું નામ?
હા.
તમારે શું કામ છે બાપા?
અરે કે તો ખરા.
એવું?
હા.
આમ તો મારું નામ હરજી ભાટી છે, પણ બધા હરિયો હરિયો કઈ બોલાવે છે.
હા, વન વગડે શું કરે છે તું?
આ મારા બકરા હે તે સારવા નીકળ્યો તો બાપા.
બરોબર. કોની ભક્તિ કરે છે તું હરજી?
હું તો કાળિયા ઠાકરની ને રણછોડ રાયની ને એની દ્વારકા વાળાની ભક્તિ કરું છું બાપા.
તો હરજી, તને ભગવાન મળે, આમ તારી સામે આવે તો આમ તને માગવાનું કીધું હોય તો તું શું માંગે?
હા. તો હું માગવું પડે ભગવાન મળે તો? એ એક વગડામાં સરસ મજાની ઝૂંપડી માંગવી અને ફર્સ્ટ ક્લાસ ખાટલો માંગવી અને એક મોટો હોકો માંગવી.
ઓહો હો હો,
અને ઈ ભાઈ હું ખાટલામાં હૂતો હોય અને મારો હોકો ગગડતો હોય અને બકરા બધા આમ સરતા હોય જંગલમાં.
વાહ હરજી,
આવું જ માંગ્યું એમ, બીજું શું મારે માગવાનું હોય?
ભગવાન મળે અને તું આવું માંગે એમ?
એવું જ મગાય ને.
કઈ બીજું ન માંગ હરજી?
બધાને આ જ મોજ હોય.
તો હું તને ભગવાન દેખાડું તો?
તમે ક્યાંથી દેખાડો હવે? લગર વગર વેશ છે ભલામણા, તો એમે કઈ કહેતા નથી એટલે
તો દેખાડું, પણ પેલા મને હે ને ભૂખ લાગી છે.
એ ભૂખ લાગી તો હું ખાઈ ગયો હતો. એ તો કાંઈ છે નહીં મારી પાસે.
જોને પડ્યું હશે કઈ,
કાંઈ છે નહીં બાપા, પાઠડિયા બકરા હે મારા.
જોને જોને કામળીના શેડે.
રોટલો બટકું હતો એ હું ખાઈ ગયો.
એ હરજી પાઠીડા વીરા, હરજી પાઠીડા, હરજી પાઠીડા વીરા, હરજી પાઠીડા, ખોટું ના બોલો વીરા, હરજી પાઠીડા. કામળીના શેડે રોટલો હોવે, કામળીના શેડે રોટલો હોવે, ભગત પાઠીડા હરજી જૂઠું ના બોલો.
ઓ હટીલો બાવો મને, હટીલો બાવો મળ્યો. એ હટીલો બાવો મને, હટીલો બાવો મળ્યો. એ અનાજની માંગ કરે રે, હટીલો બાવો મને, હટીલો બાવો મળ્યો. એ કામળી લઈને હું તો આમો તેમાં ગોતું. હે કામળી મારે હું તો આમો તેમાં ગોતું. એ કામળીના શેડે બટકું ટુકડો રે, હટીલો બાવો મને, હટીલો બાવો મળ્યો. અરે બાળક, અરે આ રોટલો તો બધોય ખાઈ ગયો હતો, પણ આ કામળીના શેડાની અંદર બટકું રોટલો નીકળ્યો છે, તો લા એ બાવાજીને ખવડાવી દો.
અરે હા હરજી, મેં તને કીધું તું ને કે કંઈક નીકળશે.
નીકળ્યો હો બાકી રહી ગયો હશે, એ તો હમણાં ખબર નહીં રહે હોય. બીજા શેડે બાંધેલો હશે તો રહી ગયો હોય થોડો.
અરે હરજી, તો તારા આટલા બધા બકરા છે હરજી, તે મને રોટલો ખોરાયો હરજી, તો હવે થોડુંક દૂધ પણ પાઈ દે હરજી.
અરે બાવલિયા, આ બધા બકરા તો પાકડા હે, એ પાકડા દૂધ નો આપે.
અરે હરજી, એકવાર તો જોઈએ.
અરે પણ એમાં જોવાનું ન હોય, મારે કાયમ એની હારે જ રહેવાનું હોય.
હરજી ભાટીડા વીરા, હરજી ભાટીડા, હરજી ભાટીડા વીરા, હરજી ભાટીડા, જૂઠું ના બોલો વીરા, હરજી ભાટીડા.
પાકડિયા બકરા દૂધના હોવે, પાકડિયા બકરા દૂધના હોવે, હરજી પાટીડા વીરા જૂઠું ના બોલો.
એ હઠીલો બાવો મને હઠીલો બાવો મળ્યો. એ માગે છે પાટડિયા બકરાના દૂધ હો, માગે છે પાટડિયા બકરાના દૂધ હો, હઠીલો બાવો મને હઠીલો બાવો મળ્યો. એ બબોણી લઈને હું તો દૂધ દોવા હાલ્યો. હે બબોણી લઈને હું તો દૂધ દોવા હાલ્યો. એ શેર ગમરે સરગમ દોવે રે, હઠીલો બાવો મને હઠીલો બાવો મળ્યો. પાટડિયા બકરા દૂધાયા રે, હઠીલો બાવો મને હઠીલો બાવો મળ્યો. એ હૈયે હરખ નવા માયા રે, હઠીલો બાવો મને હઠીલો બાવો મળ્યો. અરે, આ મારા બધાય બકરા પાઠડા હતા, તેમ છતાં બકરામાંથી દૂધ નીકળ્યું. આ બાવલીઓ કઈ સાધારણ બાવલીઓ નહીં હોય, એ નક્કી કોઈ સત્પુરુષ હશે અને કાંઈક કોઈ ભગવાન પુરુષ હશે. ભલે જે હોય તે, પણ મારે તો એને દૂધ પાઈ દઉં એટલે એ અહીંથી હાલતો થઈ જાય, બીજું તો શું જોઈએ. હાલો બાવલિયા, દૂધ પી લો.
અરે હા હરજી, મેં તને કીધું તું ને કે દૂધ હશે હરજી.
હા હો.
અરે હરજી, તે મને રોટલો ખવડાયો વનવગડાની અંદર, દૂધ પણ પાયું હરજી. તો હવે આ હેઠા મોઢે હું ક્યાં આ જંગલમાં ફરીશ? માટે હરજી, હવે થોડું પાણી પણ પાઈ દે.
અરે મહાત્મા, પાણીની તલાવડું એક આવ્યું હતું, એ તો બહુ આઘું હતું અને એમાં મેં મારા બકરા પાયા કે થોડું જાજુ પાણી હતું. એ હવે પાણી અહીંયા કાંઈ નહીં મળે ને મારી ભંભલીમાં પણ પાણી નથી.
અરે હરજી, સામે તલાવડી છે હરજી.
અરે પણ ઈ તલાવડી તો ખાલી છે ભગત.
હરજી પાટીડા વીરા, હરજી પાટીડા, હરજી પાટીડા વીરા, હરજી પાટીડા, જૂઠું ના બોલો વીરા, હરજી પાટીડા. સામે તલાવડીમાં પાણી હોવે, સામે તલાવડીમાં પાણી હોવે, હરજી પાટીડા વીરા, હરજી પાટીડા.
એ હઠીલો બાવો મળ્યો, હઠીલો બાવો જો જો હઠીલો બાવો મળ્યો, હઠીલો બાવો જો, એ માગે છે પાણી નીર રે, માગે છે પાણી નીર રે, હઠીલો બાવો મળ્યો, હઠીલો બાવો. એ કટોરો લયને નીર ભરવા હાલ્યો, કટોરો લય હરજી નીર ભરવા હાલ્યો. એ ખાલી તલાવડીમાં નીર ભરિયા હો, ખાલી તલાવડીમાં નીરા ભરિયા, હટીલો પાવો મારો હટીલો પાવો. હાલો પાણી પી લો.
અરે હરજી, તો કહેતો તો ને કે તે પણ નથી પીધું, તો તું પણ પી લે હરજી.
લાવો ને હું પી લઉં, મેં કોઈ દી ભર્યું નથી આ પાણી એટલું બધું. અરે આ બાવળિયો કોઈ સાધારણ નથી લાગતો, તો લાવ એને જરીક પૂછી લઉં કે કોણ છો અને કઈ બાજુ જઈ રહ્યો છો. અરે મહાત્મા,
અરે હા હરજી.
કોણ છો તમે અને કઈ બાજુ જઈ રહ્યા છો?
અરે હરજી, તારે મારું અસલ સ્વરૂપ જોવું હોય ને હરજી, તો અવળા મોઢે ફરી અને ઉભો રે હરજી.
એવું?
હા હરજી, હું તને મારું અસલ સ્વરૂપ બતાવું હરજી.
એવું?
અરે હા હરજી, હા.
બકરા પાસે હાંકી ન વયા જતા હો.
અરે હરજી, તને તારા ઠાકર ઉપર એટલો વિશ્વાસ નથી હરજી?
વિશ્વાસ હોય ત્યારે અત્યાર સુધી આટલી ભક્તિ કરતા હોય ને.
તો હરજી એટલો વિશ્વાસ રાખ હરજી.
સારું, વાંધો નહીં, તો લાવ ઓલો ફરી ઘડીક બેહું, પણ બકરા હાંકી ન હોય જતો હો.
હા. અરે ના હરજી ના.
બાવા તો ચલતા ભલા હારા લાગે.
શું હરજી, તારી ભક્તિ એટલી બધી સાવ એમ કહેવાય ને કે સાવ તારી ભક્તિ એવી છે કે તું કોઈ ઉપર વિશ્વાસ ન કરી?
અરે વિશ્વાસ તો કરવો જ પડે ને, પાપડિયા બકરામાં હું તમે લઈ જાઓ એ તમને માથે જ પડે એમ થાય તે.
અરે હરજી, તું કહેતો તો કે મારી પાસે ભોજન નથી હરજી, તો તારી કામણીના શેડેથી ભોજન નીકળ્યું. તું કહેતો તો બકરામાં, પાકડિયા બકરામાં દૂધ નથી હરજી, તો એ દૂધ ક્યાંથી આવ્યું? અને હરજી, રહે વાત પાણીની, તો વર્ષોથી જે તલાવડી ખાલી હતી તેમાં નીર ક્યાંથી આયા હરજી?
અરે હા, મારું બટું ઈ તો હાસુ હો, વિચાર્યા જેવું છે થોડું.
હા તો હરજી, હું તને કહું છું, અવળું ફરીને ઉભો રે.
પણ એવું ન હોય, બાવલિયાને તમને બધાને થોડાક તંત્ર વિદ્યા મંત્ર વિદ્યા આવડતી હોય, એવું થોડું હોય.
તો હરજી, તને તારા ઠાકર ઉપર વિશ્વાસ નથી, દ્વારકાધીશ ઉપર તને વિશ્વાસ નથી હરજી.
અરે મને ભરોસો હે ફૂલ,
તો હરજી એના ભરોસે આજ અવળું ફરીને ઉભો રે હરજી.
કાંઈ વાંધો નહીં, પણ મારા બકરાનો હાકીને વહી જતો હો બાપ.
અરે હા હરજી.
હાલ તે અવળો ફરીને ઉભો રહો.
હે રામ તમારા દેવળે અને બબકે લોબાનના ધૂપ, એ નર ને નારી તમને નમણું કરે.